Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવાર અથવા તો સાંજ માટે લઈ શકાય તેવો હેલ્ધી નાસ્તો બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 1 કપ જેટલી મગની છડી દાળ આવે છે તે લીધેલી છે. તેને મેં પાણીથી ધોઈને સરસ રીતે રાખેલી છે અને 3થી 4 કલાક માટે મેં પલાળી રાખેલી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની પલળી ગઈ છે. હવે તેનું આપણે પાણી કાઢી નાખવાનું છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે દાળને લઈ લેવાની છે. આમાં ખાસ ધ્યાન રાખજો, પાણી બધું નિતારી લઈ લેવાનું છે અને જરૂર લાગે તો જ આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરશું. હવે તેમાં આપણે એક નંગ આદુનો ટુકડો છે તે એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાની ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો સરસ મજાની દાળ પીસાઈ ગઈ છે. હવે તેને આપણે મોટા વાસણમાં લઈ લેવાની છે. હવે તેમાં આપણે થોડાક વેજીટેબલ એડ કરવાના છે. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. એક નંગ ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરવાનું છે. એક નંગ ખમણેલું બટેકું છે તે પણ આપણે એડ કરી દઈ. કેપ્સિકમ છે ઝીણું સમારેલું તે આપણે 2થી 3 ચમચી જેટલું એડ કરવાનું છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. 1 ચમચી આખું જીરું એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે આમાં યુઝ કરી શકો છો. હા, તમે લસણ ડુંગળી અથવા ન ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તેની જગ્યાએ તમે કોબીજ અથવા તો વટાણા પણ લઈ શકો છો. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે 3 ચમચી ચોખાનો લોટ છે તે એડ કરવાનો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તેની જગ્યાએ તમે મેંદાનો યુઝ કરી શકો છો. હવે 3 ચમચી ચણાનો લોટ આપણે એડ કરવાનો છે. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ચોખાનો લોટ એડ કરવાથી થોડા ક્રિસ્પી બનશે આપણો આ નાસ્તો અને ચણાના લોટથી થોડુંક બાઇન્ડિંગ આવી જશે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસિપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ છે તે એડ કરી દઈ અને ઉપરથી આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો બેટર બહુ ઢીલું પણ નથી અને બહુ કઠણ પણ નથી, આવું જ રાખવાનું છે બેટરને આપણે. હવે અહીંયા મેં એક નોનસ્ટિક પેન મૂકેલું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે સફેદ તલ છે 1 ચમચી જેટલા આપણે સ્પ્રિંકલ કરવાના છે અને જે બનાવેલું બેટર છે તે આપણે 1 ચમચા જેટલું આવી રીતના પાથરી દેવાનું છે. સરસ રીતે આપણે પાથરી દેશું. ઉપરથી આપણે કોથમીર થોડીક સ્પ્રિંકલ કરવાની છે અને લાલ મરચું પાવડર છે તે પણ આપણે સ્પ્રિંકલ કરી દઈ. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. હવે તેને આપણે પલટાવી દઈશું, એકદમ ઇઝીથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો. હવે બંને બાજુ સરસ રીતે આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને રાખશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ક્રિસ્પી થઈ ગયો છે. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેનું આપણે કટિંગ કરવાનું છે. એકદમ સરસ રીતે કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને હેલ્ધી પણ છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાનો. તો કેવી લાગી છે આજની મારી આ રેસિપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.